ટુન્ડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી કિર્તીભાઈ છગનભાઈ કેશવાણીનો ભવ્ય વિજય.
ગામજનો માટે હું જે કંઈ કહું, જેટલી પણ મારી આ લાગણી વ્યક્ત કરું એ ઓછી છે, કારણ કે મારે ઊભવાની ઈચ્છા પણ નથી. છતાં પણ વડીલો, મિત્રો, ગ્રામજનોના એક આહવાન થકી કે કીર્તિ મહારાજ, તમને અત્યારે સરપંચની ઉમેદવારી કરવી પડશે, એટલે એમના કહેવા થકી જ મેં દાવેદારી નોંધાવી હતી. વિષય ફક્ત ને ફક્ત ગામના ડેવલપમેન્ટનો, યુવા વર્ગ છે એમને રોજગારીનો, આજુબાજુના નાના મોટા જે પ્રશ્ન છે એને પૂર્ણ કરવાનો, એ જ હેતુ માટે મેં દાવેદારી નોંધાવી. એક જ દિવસમાં નિર્ણય લેવો સરપંચ માટે દાવેદારી કરવાનો એ કઠિન હોય છે, છતાં પણ લોકોએ મને સ્વીકાર્યો. 100 મતની લીડથી, ત્રિપાંખીયો જંગ હતો, બધા કહેતા હતા કીર્તિ મહારાજ હારી જશે, પણ છતાં પણ 100 મતની જંગી લીડથી ગ્રામજનોએ મને ચૂંટ્યો છે. એટલે આનાથી બીજો મને વિશ્વાસ કોઈ હોઈ ન શકે, આનાથી બીજી સારી લાગણી હું વ્યક્ત પણ ન કરી શકું. એટલે આવનારા દિવસોમાં સૌને સાથે રાખી ગામના વિકાસના જેટલા પણ કાર્યો છે બધા પૂર્ણ કરશે.
એજન્ટ.